નાગરિકો સાથે ચર્ચા કરીશું, સંવાદ કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે લોકસભા ઇલેક્શનની અંદર એમનો મત કોને તરફ જઈ રહ્યો છે અને કોને વિજય ભવ જોવા માંગી રહ્યા છે.
અમે દરજી છે, વ્યવસાયિક. લાભ થાય, ફાયદો થાય અને અમારી પ્રગતિ થાય એ જો સરકાર કોઈ પણ આવે, અમને કોઈ નિસ્બત નથી.
મોદી સાહેબે તો જો બુલેટ ટ્રેન છે, એના સિવાય રોડ રસ્તાઓ છે અને બધા જ કામો વિકાસ સારું એવું કામ કર્યું છે, એટલે એમાં કોઈ ભાજપને ફેર પડતો નથી.
રોડ રસ્તા.
પ્રજાના મતો વેડફાઈ ગયા કે પ્રજા, સુરતની પ્રજા મત આપી શકે એમ નથી. હવે આ રીતે જો ઇલેક્શનો જીતવાના હોય, બરાબર છે, તો પછી ઇલેક્શન કરાવવાનો કોઈ મતલબ જ નથી રહેતો સાહેબ.
લોકસભા ઇલેક્શનને લઈને બુલેટિન ઇન્ડિયાની ટીમનો ખાસ અહેવાલ જનતાનો પાવર. ઇલેક્શનને લઈને અમારા જનતાના પાવરની અંદર ખાસ અમે લોકોના મત જાણવાની કોશિશ કરી કરી રહ્યા છે, ત્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમ આજે આવી પહોંચ્યા છે લાલ ગેબી સર્કલ હાથીજણ અને અહીંના નાગરિકો સાથે ચર્ચા કરીશું, સંવાદ કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે લોકસભા ઇલેક્શનની અંદર એમનો મત કોને તરફ જઈ રહ્યો છે અને કોને વિજય ભવ જોવા માંગી રહ્યા છે. અહીંયા કેટલાક લોકો ઊભા છે. સાંજનો ટાઈમ છે, નાસ્તો કરવા ઘણા બધા લોકો ઊભા છે. સીધા એમની સાથે વાત કરીશું. શું નામ કાકા આપનું?
હા, રમેશ દરજી.
કાકા, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ગણતરીના દિવસો બાકી છે ચૂંટણીને, શું કહેશો?
હાજી. ઇલેક્શનમાં કોઈ પણ પક્ષ પાર્ટી આવે પણ અમારા જેવા, અમે દરજી છે, વ્યવસાયિક, લાભ થાય, ફાયદો થાય અને અમારી પ્રગતિ થાય એ જો સરકાર કોઈ પણ આવે, અમને કોઈ નિસ્બત નથી.
કઈ સરકારને તમે જોવા માંગો છો? આવો
હા, હવે આ વખતે આજે બધા માહોલ ચાલે છે, બધાની ઈચ્છા છે બદલાય તો સારું, પણ આપણે જે પ્રમાણે ચાલીએ છીએ એ પ્રમાણે ચાલવાના છે.
દરજી કામમાં કેવું છે આ વખતે? કામ મળી રહે છે કે મોંઘવારી નડી રહી છે?
મોંઘવારી એટલે બહુ મંદામાં મંદું કામ છે આ વખતે. છેલ્લા ચાર મહિનામાં તો બહુ એટલે પૂછવાનું નહીં એમ, બહુ તકલીફ છે એમ, બહુ બહુ એટલે બહુ તકલીફ.
બહુ તકલીફ છે. તમારા મતે આ વખત કોને વિજય ભવ થવું જોઈએ?
હવે હું ગમે તે કહું પણ અંતે તો bhajap જ આવશે.
કેમ એવું?
દેખાઈ જ આવ્યું છે, ચિત્ર જ દેખાઈ આવ્યું છે. હા, હવે એનું કારણ તો તમે મીડિયાવાળા બતાવી શકો.
એનું કારણ શું? ચોક્કસથી અહીંયા હસી મજાકમાં કાકાએ એક ટોન્ટમાં કહી દીધું છે કે ક્યાંક ને ક્યાંક તમે પણ જાણો છો કે કેવી રીતના bhajap છે એ વિજય થઈ રહ્યો છે.
ખાસ સાંજનો સમય છે, ચાય પે ચર્ચા આખા દિવસ દરમિયાનની જે થતી હોય છે એના વિશે ચર્ચાઓ કરવા માટે અહીંયા આગળ લોકોનું ક્રાઉડ જમતું હોય છે. ત્યારે અહીંયા આગળ આપણી પાસે એક મિત્ર છે, સીધા એમની સાથે જાણવાની કોશિશ કરીશું. શું નામ આપનું?
મારું નામ આનંદ છે.
આનંદભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, શું લાગે છે, બદલાવ થશે?
બદલાવની તો ઉમ્મીદ લાગતી નથી, કારણ કે જે ડેવલપમેન્ટ કરી રહી છે ગવર્મેન્ટ એ મને એવું નથી લાગતું કે બીજી કોઈ ગવર્મેન્ટ એ કરી શકે.
કેમ? સારું કામ થઈ રહ્યું?
સારું કામ થઈ રહ્યું.
કોઈ એવા બે ચાર સારા કામ જે તમે કહેશો કે જે સારા છે અને ખરેખર પ્રજા માટે ખૂબ ઉપયોગી બન્યા છે?
ખાસ કરીને જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ડેવલપમેન્ટ થાય છે સિટીમાં છે કે સ્ટેટમાં છે કે ઇન્ડિયા લેવલે છે, બહુ સારા છે.
ગુજરાતની જો વાત કરવા જઈએ તો ગુજરાતની પ્રજાની અંદર ક્યાંક ને ક્યાંક નારાજગી ગરીબ મધ્યમ વર્ગ પરિવારની અંદર જોવા મળી રહી છે, મોંઘવારી બહુ સખત નડી રહી છે.
એ હું એગ્રી કરું છું, મોંઘવારી પ્રતિદિન વધી રહી છે, એ થોડો એક કન્સર્ન છે આપણા પ્રજા માટે, એ એની પર સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ.
અને ચોક્કસથી આપ શું કરી રહ્યા?
હું પ્રાઇવેટ સેક્ટરમાં જોબ કરું છું.
પ્રાઇવેટ પ્રાઇવેટની જો વાત કરીએ તો અત્યારે વધારે પડતું દરેક ડિપાર્ટમેન્ટની અંદર પ્રાઇવેટાઇઝેશન જે થઈ રહ્યું છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક પબ્લિકની અંદર જ્યારે અમે જઈએ છીએ ત્યારે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે ચાલી રહી છે એને લઈને પણ ક્યાંક નારાજગી જોવા મળી રહી છે.
એના વિશે તો બહુ મને ખ્યાલ નથી, પણ એના વિશે બહુ આઈડિયા નથી મને.
બહુ આઈડિયા નથી. અહીંયા આગળ ઘણા બધા બીજા લોકો છે, એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે ખરેખર આ લોકશાહીનો જે પર્વ છે, લોકશાહીના પર્વની અંદર પ્રજા શું માંગી રહી છે, પ્રજાની અંદર કેવો આ લોકશાહીને લઈને ઉત્સાહ છે, એમનો એમનો શું વિચાર છે, એમના મતો કેવા છે અને કઈ તરફ એમની લહેર છે, કોને વિજય ભવ જોવા માંગે છે, સીધા વાત કરીશું. શું નામ આપનું?
વિનુભાઈ ભરવાડ.
વિનુભાઈ, લોકસભા લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમારા જો વિસ્તારની વાત કરીએ અને વિકાસની વાત કરીએ તો શું કહેશો એ વિશે?
વિકાસ તો થોડોક થયો છે, થોડોક
થોડોક થયો છે, કેટલા ટકા? એટલે પચીસ ટકા, પંચોતેર ટકા નથી થયો.
પચીસ ટકા
શું કારણ? કયા એવા કામો છે જે કે તમારા વિસ્તારમાં
કામો બાકી છે, પણ થશે.
થશે?
મોદી સાહેબને જોઈએ.
મોદી સાહેબ છે. ચોક્કસથી જો કામોની વાત કરવા જઈએ તો અત્યારે મોંઘવારી બહુ સખત બધાને નડી રહી છે, મોંઘવારી વિશે શું કહેશો?
મોંઘવારી કોઈ નડતી જ નથી.
મોંઘવારી બિલકુલ નથી,
મોદી સાહેબ છે એટલે જિંદાબાદ.
મોદી સાહેબ છે જિંદાબાદ. ચારસો પારની જે વાત છે એ કેટલી પુરવાર થશે?
સો ટકા થઈ જશે.
સો ટકા. ચારસો પારની જે વાત છે એમાં પણ સો ટકા એ ચારસો પાર છે એ વાત સાબિત થશે, સાચી સાબિત થશે. શું નામ આપનું?
વિનોદભાઈ ભરવાડ.
વિનોદભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને ચારસો પારની વાત થઈ રહી છે, શું કહેશો?
હા ભાઈ, હારે વાત.
ના ના, એ ભાઈએ તો જણાવી દીધું, આપ આપ આપના મત તો જણાવો.
ભાઈ, રાજકારણમાં વધારે.
આમાં રાજકારણ મત એ એક લોકશાહીનો પર્વ છે.
હા ભાઈ, રહ્યા ને રાજકારણમાં.
સારો જવાબ.
રાજકારણમાં છે, રાજકારણ સારા જ છે,
આપણી માટે બધા સારા જ, બધા સારા જ છે. આપણે સારા તો બધા સારા.
એટલે કામ બધા થઈ ગયેલા છે પ્રજા.
કામ આ ગાયોનો જે કાયદો આવ્યો છે એ ખોટો છે.
ગાયોનો કાયદો એટલે કયો કાયદો ખોટો છે?
આ જે ભરવાડ સમાજ ઉપર જે અત્યાચાર કરે છે, જે બાયોને જેમ તેમ મારે છે, આ ખોટા વર્તન કરે છે, આ બધું ખોટું છે. એક પાછો ક્યાં
હા, હમણાં હમણાં થોડા થોડા સમય પહેલા ઘણા પણ ઘણા બધા આંદોલનો થયા,
થોડા સમય પહેલા નહીં, રાજકોટ, બરોડા, અમદાવાદ, આ કઠવાડા જે કંઈ થયું છે એ ખોટું થયું છે એમ.
ખાસ કરીને બહેનો દીકરીઓ સાથે આમ ઝપાઝપી થાય છે એવા પણ ઘણા.
એ ખોટું જ છે, ઝપાઝપી કરવા જ ના જોઈએ, બરાબર? ખોટું જ છે એ બધું. આના લાયસન્સો કાઢો, આગળ માલધારી આજે આ ગામ હોય, કાલે પેલા ગામે, બધા સો ગાયો હોય, પચાસ ભેંસો હોય તો બધાને લાયસન્સ ક્યાંથી કાઢે?
કેટલી નારાજગી જોવા મળી રહી છે માલધારી સમાજ.
અરે કોઈ સીમા નહીં, કોઈ સીમા નહીં.
તમારું શું કહેવું છે કે શું થવું જોઈએ?
આ કાયદો પાછો ખેંચો એવો અમારો આગ્રહ છે ભરવાડ સમાજ.
ચોક્કસથી અહીંયા આગળ જે ભાઈ હતા એમની સાથે પણ આપણે ચર્ચા કરવાની વાત કરી. એમનું સ્પષ્ટપણે એવું કહેવું છે કે જે ગાયો માટે જે કાયદો બનાવેલો છે માલધારી સમાજ માટે, એ ક્યાંક ને ક્યાંક એમને પાછો લેવામાં આવે તો એમને ક્યાંક ને ક્યાંક રાહત મળે એવી વાત છે. સાંજનો સમય હોય ને એટલે ચોક્કસથી દિવસ દરમિયાનની અંદર જે મિત્રો સાથે બેઠક થઈ હોય એની ચાય પે ચર્ચા કરવા માટે અહીંયા આગળ એક માહોલ છે કે અહીંયા આખું એક ક્રાઉડ છે. સાંજના સમયે બધા જ અહીંયા યુવાનો, યુવાન જનરેશન અને વડીલો અહીંયા આગળ આવતા હોય ને એક નિરાતની પાંચ મિનિટ માટે બેસીને મિત્રો સાથે ચર્ચા કરતા હોય છે. ત્યારે આપણે આપણા જનતાનો પાવર જે બુલેટિન ઇન્ડિયાનો જે ખાસ અહેવાલ છે એની અંદર જનતાને જે મત છે એ જાણવાની કોશિશ કરીશું. શું નામ આપ?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ, લોકસભા ઇલેક્શનના ગણતરીના દિવસો બાકી છે ત્યારે તમારા વિસ્તારની જો વાત કરીએ તો વિકાસ અને કેટલી સાબિત થાય છે અને આ વખત કોનું પલ્લું ભારે જોવા માંગે છે?
અમારા વિસ્તારમાં વાંચ ગામમાં રોડ રસ્તા બધી જગ્યાએ સારા થયા છે અને bhajap સરકારના હિસાબે સારું કામકાજ થાય છે. રોડ રસ્તા બધું કમ્પ્લીટ થાય છે અને લાવવાની પણ મત આપવાનું bhajap સરકારને રહેશે.
ચારસો પારની જે વાત છે કેટલી સાબિત થશે?
ચારસો પાર ઉપર જતી રહેશે. સરકાર વિકાસનું કામ કરે છે અને સારું કામ કરે છે એટલે જતું રહેશે.
વિકાસના કામોમાં જો જોવા જઈએ તો કોઈ એવા બે કામ જે કહી શકશો તમે કે જે દરેક ગામડા, છેવાડાના ગામડા સુધી એ વાત સાચી સાબિત થઈ હોય?
છેવાડાના ગામડા અમારો વાંચ, ધામતવણ, બાકરોલ બધા આરસીસી રોડ થયા છે ઇન્ડસ્ટ્રીયલમાં અને બધું દેખાઈ રહ્યું છે bhajap સરકારમાં.
ચોક્કસથી. અને ખાસ કરીને ગરીબ મધ્યમ વર્ગ પરિવારની અત્યારે અંદર જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એ ગરીબ અને મધ્યમ વર્ગ પરિવાર નારાજ છે કે મોંઘવારી અને બેરોજગારી એમનો સખત એક મુદ્દાનો વિષય બનેલો છે.
ગરીબ વિસ્તારમાં અત્યારે બધાને પાંચ લાખનું પેલું bhajap સરકારે પેલું કાર્ડ આપેલું છે હેલ્થનું, બરોબર છે. પછી અનાજનું પણ બધાને પાંચ પાંચ કિલો બધાને મળી રહ્યું છે. એનાથી બીજું શું જોઈએ?
તમારા મતે કોણ વિજય ભવ જોવા માંગો છો?
bhajap સરકાર જ વિજય ભવ છે.
ચોક્કસથી અહીંયા આગળ bhajap સરકારને વિજય ભવ જોવા માંગી રહ્યા છે.
શું નામ કાકા?
જમનાલાલ શર્મા.
કાકા, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
આવા દો.
આવવા દે.
હા,
આવશે એટલે પછી
પછી તૈયારીમાં છે, આપણે તૈયારીમાં જ બેઠા છે.
કેવી તૈયારી તમારી, કેવી તૈયારી છે?
હવે સપોર્ટ કરવા માટે.
તો કયા પક્ષને સપોર્ટ કરશો?
અરે બીજેપીના.
બીજેપીને?
જી હા, સારું, સરસ,
ચોક્કસથી. બીજેપીનું કામ કેવું છે? ચારસો પારની વાત છે, ચારસો પારની વાત છે, કેટલી સાબિત થશે સાચી?
ઓકે. હવે જે બધી સાચી થશે. હા,
કોનું પલ્લું ભારે જોવા માંગશો આ વખતે?
એ અમારે
સત્તા में इस बार ગુજરાત में किसकी સરકાર આએગી?
એ તો મોદીની ચાલે છે.
મોદીની જ?
હા,
કેમ મોદીની જ?
મોદીની છે.
કેમ?
અરે બધી રીતે કામકાજ કરે છે એને.
બહુ સારા કામ કરે.
હા, તો.
ચોક્કસથી કાકાના પણ અહીંયા આગળ એવા મંતવ્ય છે કે મોદી સાહેબની જ સરકાર આવશે, ચારસો પારની જે વાત છે એ સાચી સાબિત થશે. શું નામ આપનું?
રમેશભાઈ દેસાઈ, દેલમાલ.
રમેશભાઈ, લોકસભા ઇલેક્શનને લઈને તમારા વિસ્તારની જો વાત કરવામાં આવે તો આ વખતે પ્રજાની અંદર કેવો માહોલ છે?
પ્રજાની અંદર ભાજપમાં સારો એવો રિસ્પોન્સ છે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ ભાજપને મળશે એવું મારું મંતવ્ય છે.
છવ્વીસે છવ્વીસ સીટની વાત કરીએ અને ખાસ કરીને ગુજરાત ગુજરાતની જો વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક સમાજોની અંદર વિરોધ જોવા મળી રહ્યો છે અને ખૂબ મોટા પ્રમાણની અંદર એ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, આંદોલનો થઈ રહ્યા છે, એ કેટલી અસર કરશે?
એમાં કોઈ ફેર નહીં પડે અને નાના મોટા એવા આંદોલન તો થાય, પણ જે મોદી સાહેબની સરકારે જે કામ કર્યું છે, વિકાસ કર્યો છે, એનો બહુ ડિફરન્ટ નહીં પડે. અને મારું મંતવ્ય એવું જ છે કે છવ્વીસમાંથી છવ્વીસ આવી જ જોઈએ.
ક્યાંક ને ક્યાંક માલધારી સમાજના પણ આવેદનો અને વિરોધો જોવા મળી રહ્યા છે.
એવું કોઈ ફેર નથી પડતો. નાના મોટા એવા ઇસ્યુ હોય પણ એના કંઈ ભાજપને કોઈ ફેર નહીં પડે.
આ વખત તમારો મત શું કહેશે?
મારો મત તો એવું જ કહે છે કે પાંચસો બાવન લોકસભાની જે સીટો છે એમાં ચારસોને પાર થશે.
ચારસો પાર પાક્કું?
હાજી હાજી, ફાઇનલ.
કોઈ એવા બે કામ એવા કહેશો જરા કે જે એને જોઈને પ્રજાની અંદર જે મત છે એ ભારતીય જનતા પાર્ટીને બહુમતી જીતાડશે?
બે મતો તો એવા
કોઈ બે એવા કામ જે વિકાસના જે દરેકને ઉપયોગી આવ્યા છે.
મોદી સાહેબે તો જો બુલેટ ટ્રેન છે, એના સિવાય રોડ રસ્તાઓ છે અને બધા જ કામો વિકાસ સારું એવું કામ કર્યું છે, એટલે એમાં કોઈ ભાજપને ફેર પડતો નથી.
રોડ રસ્તા સિવાય જો ગરીબ મધ્યમ વર્ગ પરિવારની વાત કરીએ તો અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગ ખૂબ પીસાઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક એમની નારાજગી જોવા મળી રહી છે. બેરોજગારી અને મોંઘવારીનો સૌથી મોટો મુદ્દો બની ગયો છે.
બેરોજગારી છે પણ સામે મોદી એવો બી વિકાસ કર્યો છે, નાના મોટાને કોઈ બી મેડિકલ કોઈ બી પ્રોબ્લેમ હોય તો અત્યારે ગવર્મેન્ટ સરકારમાં જઈને અને એને બધું ફ્રી ઓફમાં થાય છે.
રાશન કાર્ડમાં અનાજ મળે.
રાશન કાર્ડથી મળીને બધું જ એમને આપે છે, અનાજ પાણી બધું જ આપે છે.
છેલ્લે તમારા મતથી કોને વિજય ભાઈ જોવા માંગશો?
મારો એક જ મત એવો છે કે bhajap જ વિજય થશે.
ચોક્કસથી અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબનો જે ચહેરો છે એ ચહેરાને જોઈને ભાજપનો જ વિજય થશે આવું અહીંયા આગળ જણાવવામાં આવી રહ્યું છે. અહીંયા નાસ્તાની લારી એક કાકા લગાવી રહ્યા છે, કાકા સાથે વાત કરવાની કોશિશ કરે. શેની લારી છે કાકા?
ઘૂઘરા, ઘૂઘરા.
શું નામ તમારું?
મહેશભાઈ ઘૂઘરાવાળા.
ઘૂઘરાવાળા મહેશભાઈ.
હમ
કાકા, કેવા ઘૂઘરાની કેવી આમ રોજની રોજિંદી કેટલી કમાણી થઈ જાય?
રોજ થઈ જાય બે હજાર પચીસોનો વેપાર થઈ જાય.
શું વાત છે, તો તો આરામથી ઘર પરિવાર ચાલી જાય.
પરિવાર ચાલે, પણ દબાણવાળા આવે એટલે ઉપાધિ થઈ જાય અમારે, ભાગવું પડે, ભાગવું પડે.
દબાણ વાળા એટલે ભાગવું પડે. તો એટલે દબાણ અહીંયા આગળથી જે લારી ગલ્લા હોય છે એ નડતર રૂપ થાય છે એવું છે?
હા, દબાણ આવે એટલે ભાગવું જ પડે અમારે તરત.
ઇલેક્શન કાકા આવી રહ્યું છે, શું કહેશો ઇલેક્શનને લઈને?
ઇલેક્શન તો ચાલુ છે, બરાબર છે. ઇલેક્શનને કોઈ આપણે લેણ દેણ નહીં, પણ આ દબાણનું જરા કહે તો સારું, કંઈક કાં જગ્યા કોઈક આપી દે તો સારી જગ્યા.
એટલે કોઈ
ચાલો બધા લારીવાળા ઊભા રહે એક જગ્યાએ,
કોઈ એક જગ્યાએ ઊભા રહીને રોજગારી કરી શકે.
બરાબર, એક એક જગ્યાએ ઊભા રહે, શાંતિ ધંધો કરી શકે.
આ વખત ઇલેક્શનની અંદર શું કહેશો, કોને મત, કોઈ કઈ તરફ તમારું પલ્લું ભારે જોવા માંગો છો?
bhajap જ આવશે.
bhajap જ આવશે. કયું ભાજપનું એવું કઈ કયું કામ છે કે તમને ગમતું હોય?
bhajap બધું સુધારા વધારા બહુ કરી નાખ્યા, સારા કરી નાખ્યા,
કોઈ કયો એક સુધારો કોઈ એવો કહેશો?
બધા બ્રિજ બનાવી નાખ્યા ચારે કોર, માણસ તકલીફ ના પડે.
બ્રિજ બનાવી નાખ્યો, પણ બ્રિજની અંદર તો અવારનવાર ભ્રષ્ટાચાર જોવા મળે છે.
બ્રિજ ચારે કોર મને મારે તકલીફ ના પડે ટૂંકમાં, સમજ્યા કે નહીં?
બ્રિજો તૂટી પણ જાય છે એટલા જલ્દી,
તૂટી પડી જાય હવે તો,
જેટલા ઝડપી બને છે એટલા ઝડપી તૂટી પણ જાય છે.
તૂટી પડી જાય, સાચી વાત છે.
શું કહેશો એ વાત?
એ તો કોન્ટ્રાક્ટ ઉભા રહેવાનો વાંધો નહીં, આપણો તો કંઈ વાંધો નથી, કોન્ટ્રાક્ટ વાંધો ને.
તમારી શું માંગ છે સરકાર જોડે?
હા, બસ અમારી તો એક માંગ છે, આ દબાણવાળા હેરાન ના કરે, બસ એ જ માંગ છે, બીજું કંઈ નથી.
તમારી શું માંગ છે?
શાંતિ ધંધા પાણી લોકો કરી શકે, સમજ્યા કે નહીં?
આમ કેટલા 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 ટાઈમે તમે અહીંયા લારી લગાવો છો?
હું સાંજે આવું સાડા ચાર વાગે, એક વાગે લગી બેઠો હું રાતે.
કેટલા વાગ્યા સુધી? રાત્રે એક વાગ્યા સુધી. દિવસના પચીસ બે હજાર પચીસો રૂપિયા કમાઈ લો,
હા, બે બે હજાર પચીસો ને વકરો થઈ જાય એટલો, પાંચસો રૂપિયા રોજ મળી જાય આપણે ટૂંકમાં, પાંચસો રૂપિયા.
વકરો થઈ જાય. પાંચસો રૂપિયા મળી રહે. પાંચસો રૂપિયામાં ઘર પરિવારમાં કોણ કોણ છે?
બે માણસ અમે ને એ બે છોકરી ને એક છોકરો, પાંચ જણા છે.
પાંચ જણાની વચ્ચે પાંચસો રૂપિયામાં ઘર પરિવાર ચાલી જાય.
અને ઘરમાં બી છોકરી બેંકમાં નોકરી કરે એટલે.
પણ જ્યારે રોજગારી માટેની રોડ ઉપર જ્યારે ઊભા રહેવાની વાત આવતી હોય ત્યારે લારી ગલ્લાઓથી જે દબાણમાં એમની લારી ગલ્લાઓ ભરી લેતા હોય છે એની ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા એમને થોડી ઘણી રાહત મળે તો સારું છે.
બીજા એક વડીલ આપણી સાથે ઊભા છે. શું નામ કાકા તમારું?
રાકેશભાઈ.
રાકેશભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રજાનો શું માહોલ છે?
પ્રજાનો માહોલ તો તમે બી ફરીને જોઈ જ રહ્યા છો, દરેક જગ્યાએ કેવી પરિસ્થિતિ છે અત્યારે, લોકો કામ ધંધા કેવી રીતે કરી રહ્યા છે, બરાબર છે. અને બીજું કે જે આ લોકો ચારસો પારની વાત કરી રહ્યા છે, ગુજરાતમાં જે રીતે સુરતમાં જે લોકશાહીનું હનન કર્યું એ લોકોએ, કે જે પ્રજાના મતો વેડફાઈ ગયા કે પ્રજા સુરતની પ્રજા મત આપી શકે એમ નથી. હવે આ રીતે જો ઇલેક્શનો જીતવાના હોય, બરાબર છે, તો પછી ઇલેક્શન કરાવવાનો કોઈ મતલબ જ નથી રહેતો સાહેબ.
એટલે બિનહરીફ જીત્યા છે, તો એની અંદર ક્યાં ક્યાં આગળ તમને તકલીફ લાગી, શું એને એનું કારણ શું હોઈ શકે?
હવે આમાં તો બધા કારણો તો કેવા બધા ઘણા બધા હોઈ શકે. અત્યારે સત્તાના જોર ઉપર માણસને ધાક ધમકી આપી, એ પૈસા આપી કે કઈ બી રીતે દબાઈને આ બધું કરી શકે છે એ લોકો.
ક્યાંક ને ક્યાંક મોદી સાહેબની જે ગેરંટી છે એને લઈને જો વાત કરવામાં આવે તો એ કેટલી સાબિત પુરવાર સાબિત થઈ સાચી?
પંદર લાખની બી ગેરંટી આપેલી, ક્યાં આવ્યા? જુમલો થયો. અમિત શાહે એવું કીધું કે આ તો પંદર લાખ જુમલો છે, કે વી પેલા બે કરોડ યુવાનો નોકરી આપવાની હતી, ક્યાં આપી?
ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે,
હવે એ તો રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે ને, અત્યારે તો શું ખબર.
એની એની શરૂઆત સુરતથી થઈ છે.
હવે બિનહરીફ પેલા આવી રીતે જ કરવાનું તો પચીસે પચીસ સીટોમાં જ કરવું છે. ખોટા એ આટલો બધો નાણાંનો વ્યર્થ કરવાનો, આટલો બધો ટાઈમ બગાડવાનો કોઈ મતલબ ના નીકળે એની અંદર.
આવી રીતના એટલે કેવી રીતના?
એટલે જેવી રીતે બિનહરીફ જીત્યા એ રીતે
બરોબર. મોંઘવારી બેરોજગારીની જો વાત કરીએ તો શું કહેશો એ વિષય?
ચરમસીમા પર છે
ચરમસીમા ઉપર.
આ બેરોજગારીમાં. તમે જુઓ અત્યારે લારીઓ કેટલી વધી ગઈ ફૂટપાથ ઉપર. અરે જો લોકો નોકરી કામ ધંધો મળતો તો આ બધું કરવાની જરૂર હતી અને આ લોકો આજે લારીઓ લઈને ઊભા રહ્યા છે, ધંધો કરે છે, એમાં બી કેટલા પોલીસવાળા આવે, દબાણવાળા આવે, પ્લાસ્ટિકની થેલીઓવાળા આવે, ફૂડવાળા આવે ચેકિંગ કરવા માટે, અને બધું પૈસા આપ્યા વગર કશું થતું નથી, બધે પૈસા લઈને જાય છે. નક આ ભ્રષ્ટાચાર છે ગુજરાતમાં.
ખાસ કરીને જોવા જઈએ તો રોડ રસ્તાઓ અને બ્રિજ, ફ્લાયઓવરના તે બધું બની ગયું છે.
તો સાહેબ રોડ રસ્તા તો વસ્તુ એવી છે કે તો સેન્ટ્રલ કોંગ્રેસના ટાઈમમાં બી એવું હતું કે ભાઈ ત્યાંથી સિત્તેર ટકા તો કોંગ્રેસની, અરે આપણે સેન્ટ્રલમાંથી સહાય આવતી હતી, અને એમાં કંઈ બીજું કંઈ નવું નથી એની અંદર.
ગરીબ મધ્યમ વર્ગ પરિવાર માટે રાશનિંગના અનાજ માટેની જે યોજના છે એમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો કરવામાં આવી રહ્યો છે.
પણ એ રોજગારીમાં, અરે જે રાશનમાં જે વધારો કરે છે એના કરતાં તો બેટર છે કે લોકોને તમે રોજગારી આપો ને. પાંચ કિલો અનાજ માટે શું કરો લોકો લાઈન પર ઊભા રાખો છો? આજે જનતાને રોજગાર છે તો ક્યાં રાશન લેવાની જરૂરત છે?
હવે તો પણ નોકરી, બે કરોડ નોકરી આપવાની જે વાત થઈ રહી છે,
હવે એ તો શું કહેવાય, બે હજાર ચૌદમાં બી, બે હજાર ઓગણીસમાં કીધેલું કે બે કરોડ નોકરી આપીશું. હવે આપે ત્યારે ખરું કહેવાય ને.
ચોક્કસથી છેલ્લે અંતે લાસ્ટ સવાલ કે કોનું પલ્લું ભારે જોવા માંગો છો?
પલ્લું ભારેમાં તો એવું છે કે અત્યારે વિપક્ષ છે નહીં ઇન્ડિયામાં, બરાબર છે. એટલે આ વર્ષે બી સો ટકા ચાન્સ તો મોદી સાહેબના જ છે.
સો ટકા મોદી સાહેબના ચાન્સ છે. બુલેટિન ઇન્ડિયાની ટીમ આજે હાથીજણ લાલગેબી સર્કલની અંદર આવ્યા હતા. અહીંયા આગળ લોકસભા ઇલેક્શનને લઈને અલગ અલગ વ્યક્તિઓ સાથે વાત કરવાની કોશિશ કરી, એમના મત મંતવ્યો જાણવાની કોશિશ કરી અને કોનું પલ્લું ભારે છે, કોને વિજય ભવ જોવા માગે છે, આ તમામ વાતો અહીંયા પ્રજા સાથે આપણે ચર્ચા કરી. ત્યારે હવે અલગ અલગ વિસ્તારની જ્યારે અમારા બુલેટિન ઇન્ડિયાના જનતાના પાવરની અંદર દરેક વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોના નાગરિકો સાથે વાત કરી અને લોકસભા ઇલેક્શનને લઈને શું કોનું મત કોનો મત કઈ તરફ જઈ રહ્યો છે, કોનું પલ્લું ભારે જોવા માંગી રહ્યા છે તેની ચર્ચા કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.